ભૂરી બેટા, તાર હાહુન ફોન આવ્યો તો, કહેતા તા કે આપણે બધાયને ફરવા જાવું છે. આ તાર જેઠાણીની આવ્યો છે ને, તાર જેઠની, તો એ કે ભૂરો કે એને ફરવા લઈ જઈ, તો હારો હારી કે તમે આવો ને તો ઈ બાને આપણે એક દી ભેગા રહી તો ઓળખાણ થાય. તો મેં તો હા પાડી દીધી. હા, બરોબર કર્યું ને હે બેટા? હે મમ્મી, મારા જેઠાણીનો ફોન આવ્યો તો, ફરવા જવાનું કહેતા હતા. હા, તો તો હારું નહીં મમ્મી? આપણે તો આ ઉનાળો તો આપણા માટે હારો જ છે. આ હગાઈ થઈ મારી ને આ ફરવા જવાનું વારે ઘડીએ ને મજા આવી જાય નહીં મમ્મી? હા હો બેટા, અને તાર જેઠાણી કહેતી હતી કે કેરી દેવાય આવશે, તો હવે એકાદ બે દીમાં કેરી દેવાય આવવાના છે. પછી ફરવા જાહો ને પછી તાર કંકુ પગલા કરશો ને. હમણાં તો આપણે આમનામ જ રહેવાના છે, નવરા જ નથી થવાના. તો હાલ હું શાકભાજી લેતી આવું અને આ અથાણા ને કેરી લેતી આવું, અથાણા કરી નાખવી. પછી આમાં ને આમાં રહેવું તો અથાણાય નહીં થાય. હારું હાલો મમ્મી, હું છે ને હમણાં દાળ ભાત મૂકી દઉં, તમે શાક લઈને આવો ને તે. ભૂરાએ મને કીધું તું કે હા, આપણે ફરવા જાહો. જો નક્કી કરી નાખ્યું, ભાભી પાસે ફોન કરાવી લીધો. બસ કેટલા હારા છે કે મારા મમ્મીને ને પપ્પાને ને બધાયને હારે જવાનું. હી હી, બહુ હારા છે હો. હું તો એમનો એની ઉપર ગુસ્સો કરતી હતી, પણ આમ જોવો તો ખરા, બધાયનું કેટલું વિચારે છે. मेरी राहें तेरे तक है, तुझ पे ही तो मेरा हक है. એ આરતીબેન, એ આરતીબેન, સાંભળો તો, હમણાં મેં સાંભળ્યું. બોલો ને, હું સાંભળ્યું તમે હે નીલમબેન? જો પંચાયતણું આવી ગયું. કાક સાંભળ્યું હશે ને તે ગામની વાતો અહીંયા કરશે. સાંભળવા દે તો હું વાતો કરે છે. હરખા કાન દઉં ને તો હરખું સંભળાય. પાછું હું બારી બંધ છે ને તો સંભળાય નહીં હરખું. અહીં બારીએ ઊભી ઊભી જ વાતો કરે છે. નવરીન્યુ કાંઈ ધંધો નથી આને. એ આરતીબેન, મેં સાંભળ્યું કે ભૂરીન મમ્મી છે ને ભૂરીન કહેતા હતા, હું અહીંથી નીકળીને તઈ કે ભૂરીન જેઠાણીનો ફોન આવ્યો તો અને ભૂરીન મમ્મી ને પપ્પા ને બધાય જવાના છે ફરવા. બોલો, ભૂરીન હગાઈ કરીને ઈ લોકો હારે હજી તો હગાઈને થોડાક દી થયા છે તે તો લ્યો બધા હારે ફરવાય જવા માંડ્યા. કાંઈ છે શરમ આને? લે, એવું કહેતા હતા? હજી તો હગાઈને 15 દી માંડ થયા હશે તે તો ફરવાય જવાના છે. જો તો આમ જ પછી બગડે હો. આમ એકાબીજા બહુ છોકરો ને છોકરી મળે ને એમાં પછી છે ને એકાબીજાને ડખા થાય ને હગાયું તૂટે. આમ કે ફરવા જવાતું હશે? આ ભૂરીન માને ને બાપાની શરમ નથી. આ સૈતાબેન ને ભૂપતભાઈ હાવ નકટા છે. જો તો હજી તો 15 દી થયા તે કે લ્યો હાલો વેવાય હારે ફરવા જઈ. એમ કે જવાતું હશે? તમે જ કયો, એમ કે જવાય? જોયું ને મિત્રો, કેવી પંચાયત કરે છે. ઊભા રહ્યો, હમણાં હું એને છે ને હારી પેટે સબક શીખવાડું, તમે જોતા જાઓ મિત્રો. મમ્મી, એ મમ્મી, હું તમને શું કહું, ઓલા આરતી માસી નથી, એન છોકરી ઓલા નીલમ માસીન છોકરા હારે રખડતી હતી મમ્મી. અને મમ્મી, મેં તો એને બેયને કેટલી વાર બહાર રખડતા જોઈ. મને તો એવું લાગે છે મમ્મી, એને લફરું લાગે છે બેયને.
એ નીલમબેન, તમારો છોકરો કેમ મારા છોકરી હારે રખડે? મને શું ખબર, તમારી છોકરી આવતી હશે મારા છોકરા હારે રખડવા, તઈ મારો છોકરો લઈ જાય ને હારે રખડવા. અને મમ્મી, મેં તો કાલ એવી વાત સાંભળી કે બે એવું કહેતા હતા કે આપણે હાલો ને પિક્ચર જોવા જઈ. તમારી છોકરી જ લખણ ખોટી છે, મારા છોકરાને ખર્ચા કરાવ્યા રાખે, પિક્ચર જોવા લઈ જાય. મારો છોકરો તો ડાયો છે, છોકરીઓ અવળી થઈ તો શું કરે? છોકરા હારે આવે તો લઈ જ જાય ને. મારી છોકરીને કાંઈ કીધું છે ને તો હું તમને અત્યારે આયા ને આયા તોડી નાખી, સમજી ગયા તમે? મારી છોકરી તો ડાયો જ છે, તમારો છોકરો હશે એવો જે મારી છોકરીને ભોળવે છે. મારા છોકરાને કાંઈ કીધું નથી તમે? તો ખબરદાર મારી છોકરીને કાંઈ કીધું. હવે તમારો છોકરો મારી છોકરીને આજુબાજુ દેખાડો ને તો સમજી લેજો તમે, તમારા ઘરે આવીને તમારા ને તમારા ઘરવાળાને ને તમારા છોકરાને ને બધાને ટાટિયા ભાંગી જાય. અરે તું કોણ ટાટિયા ભાંગતી? તારા ટાટિયા આયા ને આયા ભાંગી નાખી, સમજી ગઈ તું? હવે ડાચાળીની જડબાની તું મારા ટાટિયા ભાંગી, એક ડાચા ઉપર ઠોકીને તો આયા ને હેઠી પડી જાય. આ બત્રીસી મોઢા ને એ નીકળી જાય, સમજી તું? એ મારી બત્રીસી કાઢી નાખી. જાને હોશિયાર ની થાતી ડાચાળી, ગામની પંચાયત કરતી. કેમ મિત્રો, જોયું ને? મારી તો હગાઈ થઈ ગઈ ને એની યાર મારા બાપા ને માન આમ બધાય હારે જઈશ, મારા સાસુ સસરા ને તોય એમાં બળે છે. લે, કેવાય એવા કે ભૂરીન માને ને બાપાને કઈ શરમ નથી. હવે લે, સે તમને બેન શરમ બાધેસ કે નહીં? આખી શેરી ભેગી થઈ હશે. જાઉસ જોવા તમારા મિત્રો, આપણે હું જોવા જઈને ભલે ને બાધતા, આપણે તો છે ને ખાલી દિવાળી લગાડી દીધી. હવે ભલે ધૂંધવા રાખે ને બેડા રાખે. અરે રર, જોત ખરા, આરતીબેન ને નીલમબેન કેવા બાધે છે, આમ જોત ખરા.
ઈ બે સેજ ઈ લાગણીઓ જ્યારે હોય ને ત્યારે બાતતીઓ જોઈ હાળીઓ ગામની પંચાયત કરતી હોય. આજ અંદરો અંદર બાધ્યો, આમ જોવો જ ખરા. એ કાજલબેન, આમ જોવો જ ખરા કેવા બાધે છે, બથો બથ આવ્યા જોવો.
બાંધવા દ્યો ને, બહુ છે ને હાળીઓ મારી તો બહુ કાપતી હોય. મને તો ઘણાએ કીધું કાજલબેન આ તમારી તો બહુ કાપતી હોય. હારું થયું બાયદાએ. હાલો આપણે હું સાયા જોઈને, હાલો હાલો, ભલે બાધ્યું, કાંઈ નોખ્યું પડાવા નથી જાવે, જેટલું બાંધે એટલી બાંધવા જ દ્યો. હારું થયું બાંધ્યું તો. પણ કોકે દિહાળી મૂકી હારી હો. આવી દિહાળી કોણે મૂકી હશે? જેણે મૂકી હોય એને હારી મૂકી, હારી પેટની બાંધે છે આઈસ તો. આ ડોહીએ તો જોતો થેલો ભર્યો, કેવડો થેલો ભર્યો, આમાં શું નાખ્યું હશે? આમ જોતો પાછો મારો નવો થેલો લઈ લીધો. લે, પોતાનો ઓલો ગાભા જેવો જૂનો થેલો છે ઈ નહીં, આ મારો થેલો હાચવશે કે તોડી નાખશે કોને ખબર. કેટલો ઢઢો છે ઈ જ કઈ ખબર પડતી નથી. જોતો આ વરસાદ કેવો આવવાનો આગાહી છે, આમ જોવો તો. તોય સુરત જાવ, સુરતમાં કોઈ દી ગયા નથી, કઈ ભાડું નથી. આ ક્યાં જાહે, ક્યાં ખોવાઈ જાહે, તમે ઉપાધિમાં પડી જાઓ, ક્યાં ગોતવા જાવા, તોય આ જો તો માનતા નથી. હે ભગવાન, હું કરું આનું?
એ વો, હાલ તઈ માર થેલો લાય, હાલ માર બસનો ટાઈમ થઈ ગયો, પછી હું બસ ચૂકી જાય તો હું કરી?
અરે બા, હજી હું તમને કહું, તમે સુરત જાઓ માં, આ મંગુ માસીની હમણાં આવતા રહે. તમારે હું છે વળી મંગુ માસીનું એટલું બધું? એણે તમને બોલાવ્યા નથી તોય હું કામ જાવ છો સામેથી? તમારું મોઢું તોડી લે હે. તમે ક્યાં જાઓ સુરતમાં? તમે કઈ ભાડું છે? કોઈ દી ગયા છો? આ આપણા ગામ જેવડું સુરત નથી. ન્યા કોક ઉપાડીને વઈ જાહે ને કિડની કાઢી લે હે ને ક્યાંક તમને વેચ્યાવશે. આ વાળના ભાવે અત્યારે કેટલા છે તમને ખબર છે? આ તમારા વાળ કા લઈ જાહે તો હું કરશું અમે?
હવે મૂંગીની રેને, મને કોની તેવડ છે? મને ઉપાડીને લઈ જાય અને મારા વાળ કાપી જાય. હારા હારાના હું વાળ કાપી જાઉં, હારા હારાના હું ગળા કરી જાઉં. તું હજી મને ઓળખતી નથી. આ સમજુ એટલે આખા ગામનું ગળું કરી જાય એવી છે, તને ખબર છે?
હારું તો ઉપડો, મને હું એટલો ઢઢો છે, પછી ખોવાઈ જાવ તો કહેતા નહીં, હું ગોતવા નહીં આવું, સમજ્યા તમે?
હવે થેલો લઈ પેલા મારો, હાલ. નો આઈ તો કાંઈ નહીં, મેં તને કીધું નથી ગોતવા આવજે. હું ગમે ત્યાંથી ગમે એ ગોતી લઉં. હું જાતી ને મારા મામાને ત્યાં જસદણ, તો જસદણ કેવડું મોટું છે તને ખબર છે? એ જસદણમાં હું મારા મામાના ઘર મેં નહોતું ભાળ્યું ને તોય મેં ગોતી લીધું. તો વળી સુરત, હું સુરતમાં તું ગમે ત્યાંથી ગોતી લઉં.
અરે બા, જસદણ નાનું છે અને આ સુરત કેવડું છે તમને ખબર છે? સુરત કઈ નાનું નથી, તમે ક્યાં ગોતશો? આપને એક તો એનું એડ્રેસ નથી ખબર. તમને ખબર છે મંગુ માસીની ક્યાં રે? મને નથી ખબર, ન કરે હાલો હું તમને આપું. અત્યારે જો આ નીતા ને ઈ બે જણા વિયા ગયા છે, ન કરે એન પાસેથી લઈ લઈ. તમે હાવ ખોટી ધડ કરો માં, બા સાચું કહું, તમે જાઓ માં, તમારે સુરત જાવું હશે પછી તમારા દીકરા આવીને તમને મૂકી જાય. 5 દી ખમી જાઓ પછી મૂકી જાય.
અરે મારે કાંઈ કોઈને મૂકવા નથી લઈ જવા ભેગા. હું કઈ નાની છું કે નો ગોતી શકું? અરે હું ગમે ત્યાંથી ગોતી લઈ. હાલ હું જાઉં છું.
હાલો હું તમને બસમાં બેહારી જાઉં.
ના રે ના રે ના, તાર કાંઈ મને મૂકવા નથી આવવાની. હું કઈ નાની છું કે તને મૂકવા આવવું પડે? અને હા, જો ઘર રેડું મૂકીને ક્યાંય જાતી નહીં. ગમે ત્યાં જા, પાણી ભરવા જા કે કપડાં ધોવા જા કે પછી તાર બેનપણી ત્યાં બેહવા જા, બાજુમાં તાળું મારીને જાજે, સમજી? અને હા, ટાણે રાંધીને ખવડાવજે પાછ મારા છોકરાને, નકરી વાતો કરવામાં રહેતી નહીં બાજુવાળા હેરે.
હું ક્યાંય વાતો કરવા જાતી નથી, તમે નવરા છો જ જાઓ છો. હારું જાઓ, બસ બસ તમારી વહી જાહે, પાછી ચુકાઈ જાહે કેહો તારી યાર વાતો કરવામાં ચુકાઈ ગઈ મારી બસ, જાઓ.
હારું હાલ તઈ હું જાઉં છું હો. કેટલા દિવસે આવી કઈ નક્કી નહીં, પણ મંગુડી ત્યાં પોગી જાય ને એટલે ફોન કરાવી તારામાં. હારું હાલ હો તઈ હું જાઉં છું હો, સુરત જાઉં છું.
હે ભગવાન, આને કે ભૂલા પાડતા ન હોય ને મંગુ માસીન ઘર તમે ગોતી દેજો. હે મારા કાનુડા, તમે આ ભેરા રહેજો આ મારા હાહુને, અને તમે મંગુ માસીન ઘર એને ગોતી ને આ પોગાડજો. આ મૂકવા યારે આવવા દેતા નથી, કાંઈ એડ્રેસની ખબર નથી ને જાય છે. હે કૃષ્ણ ભગવાન, તમે જાજો મારા હાહુન ભેગા. લે અહીંયા બેઠા છો તમે, હું તો તમને બહારના હોલમાં ગોતતી હતી, રૂમમાં જોઈ આવી, તે અહીંયા તમે મેડી ઉપર આવીને બેઠા છો.
હા જો ને, નવરો હતો તો મને એમ થયું લાય ઘડીક અહીંયા આવીને બેહું. આ નીચે આપણો હોલ પેલા જેવો છે ને, જૂનો, જૂના જમાનાનો હોય ને એવો લાગે છે. તને એવું નથી લાગતું કે નીચે આપણે સોફા અને કલર ને ફર્નિચર ને બધું હોલમાં બદલાઈ નાખવું જોઈએ?
ના રે ના, સારું જ છે, આપણે કઈ બદલાવું નથી. આ હમણાં હજી ખર્ચો કર્યો આપણે આ ઉપરનો, બસ આ ભૂરીને હગાઈ કરી, હમણાં એને લગન આવશે, આપણે કાનિયન ભણવાનો ખર્ચો, કેટલા ખર્ચા કરવાની? હોલ સારો જ છે, એમ કઈ થોડું બદલાવાનું હોય. આપણે કાનિયન લગન થાય તો બદલાવે.
આમાં માનશે નહીં. એમ કે કાજલ ભાભી કહેતા હતા તો તો આ જરાય નહીં માને. આને મનાવા કાંઈક બીજું જ કરવું જોઈએ. અરે હું તને શું કહું કે આપણે આ ભૂરીને હગાઈ કરી ને આપણે જોઈએ ને એને ઘર કેવા છે, વેવાઈ વેલા આવે તો આપણે આ પેલાના જમાનાનું હોય તો એને એમ થાય કે આ તો ગામડાના, હાવ ગામડાના જ રહ્યા. તો હાલને સોફાને એવું બદલી નાખવી, એવું લાગે તો કલર કરી નાખવી, થોડુંક ફર્નિચર બદલાઈ નાખવી તો આમ સારું થઈ જાય ને.
ના રે ના, મેં તમને ના પાડી ને, મારે કાંઈ બદલાવું નથી. હું શું કહેવા આવી હતી ને તમે હું મને વાત વળગાડી દીધી. હું તમને એમ કહું કે આ ઓલા ભૂરીન હાહુન ફોન આવ્યો હતો અને ભૂરીન જેઠાણી ને જેઠ ને કાકીજી હાહુ ને હાહુન બધાય આવે છે કેરી દેવા. એ મેં એને જમવાની બહુ તાણ કરી, પણ કે નહીં અત્યારે નહીં, પછી એમ જાહુ નહીં, પેલા જમી જાહુ. એ કે હાલો કેરી દઈ આવી અને આટો મારતા આવી, તો ચા પાણી નાસ્તો કરીને વયા જાહુ એવું કરતા હતા. હાંજે આવશે કેરી દેવા.
ઠેક, વેવાઈ નહીં આવે, સારું સારું, હાલ તો ઈ વાંધો નહીં. કઈ લાવવાનું હોય નાસ્તામાં તો કેજે મને, હું લેતો આવી.
હા, ઈ હું તમને કહી દઈ લાવવાનું. હાલો, હું ભૂરીને કહી દઉં એટલે ભૂરી છે ને પછી એની રીતે તૈયાર થઈ જાય, આવશે સાંજે જમી કરવીને કહેતા હતા નિરાતે બેસું ઘડીક ને પછી વયા જાવ. હાલો તે તમે તમારું કામ કરો, ખોટા હોલ બદલાવાનો વિચાર કરતા નહીં, મારે કાંઈ ખર્ચો કરવાનો નથી થતો અત્યારે.
સારું હો, નથી કરવો ખર્ચો, બસ તું કે એમ. આમેય મારું ક્યાં હાલે એમ છે, તારું જ હાલે છે. તું કે નહીં તો પછી કઈ કરવા તો તું દે એમ સો નહીં, એટલી તો કઈ ડાઈ સો નહીં. પણ આ કાજલ ભાભી કહેતા હતા તો એની વાતનું માન તો મારે રાખવું પડે ને. કાંઈ નહીં, 5 દી પછી પાછો વાત કરી, માને તો, બીજું તો હું. બાકી અત્યારે ક્યાં આદમીનું કાંઈ હાલે છે? જ્યાં હોય ત્યાં બાયુનું જ હાલે છે ને.
લાય ભૂરાને ફોન તો કરું. રિંગ તો જાય છે, ઉપાડે તો થાહે ને.
હેલો, શું કરે મારી જાનુ?
તમાર જાનુ જો કામ કરતી હતી, કચરા પોતા કર્યા, દાળ ભાત મૂક્યા, હવે જો મમ્મી શાક લઈને આવ્યા, ઈ શાક સુધારે, બસ તમાર જાનુને રોટલી કરવાની. હાલો રોટલી કરાવવા. <laughs>
તો એમાં હું તને રોટલી કરી દઉં. મારે જાનુ નાળા થતી હોય તો હુંય રોટલી કરી દઉં હો. ગોળ તો નથી આવડતી પણ તાહળી પાડીને ગોળ કરી દઈ.
અરે ગોળ નો કરી દ્યો તો કાંઈ નહીં, ભલે ને વાકી ચૂકી હોય પણ કોક દી કરી દ્યો તોય ઘણી. તે તમે શું કરો છો હે? તમે જમી લીધું? ટાણે જમી લેજો હો. પછી જો હાવ દુબળા પાતળા થઈ ગયા છો, બસ અમાર બધાએ વાતો કરશે કે જમાઈ તો હાવ હગાઈ બસ દુબળા પડી ગયા. માર વાલીડાઓ, તમે જમી લેજો હો ટાઈમે.
હા ભાઈ, મારી ઉપાધિ કરી મને, હું જમી લઈ, તું જમી લેજે, તું પાસ ભૂખી રહેતી નહીં. અને હા, ગમે ઈ હોય ખાઈ લેવાનું, પાસ હાડુડી થાતી નહીં હો, તું જમી લેજે.
હા ભાઈ, હું તો જમી જ લઉં છું. હું તમને શું કહું, મને છે ને તમાર વગર હવે જરાય ગમતું નથી, તમે આવો ને આંટો મારવા.
એમ તો તું કહેશ તો હાલ આજ સાંજે જ આવી જાઉં. મારો જીવ બોલાવે ને હું ન આવું એવું બને ખરા હે?
હે, હાચું ને સાંજે આવશો તમે આંટો મારવા?
હા, સાંજે આવેશ તમ તારે, તને બધા કેરી દેવા આવેશ તો હુંય કહીશ ભાભીને કે બાને કે મને હારોહાર લઈ જવાનું, ભાભી મારી વાત માનશે. તમ તાર સાંજે હું આવી હો મારી જાનુડી તારી પાસે આંટો મારવા.
પાક્કું ને? આવજો હો, પછી સાંજે કહેતા ને કે મને કોઈ લાવ્યું નહીં. આવજો, હું તમારી રાહ જોઈ હો મારા જીવ.
પાક્કું, હારું હાલ, હવે મારું ઓફિસનું કામ છે, પછી તને નિરાંતે હું ફોન કરું. Bye, miss you.
હારું, બાય. હાલો, આજે તો મને ભૂરો મળવા આવે, મજા આવી જાહે. તો હેલો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં રહેજો, ખૂબ મોજ કરજો. અને હા, હવે આ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો વરસાદની મોજ માણવાનું ભૂલતા નહીં હો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.